નમસ્કાર. આપણે ગૌ ધરામૃત પ્લાન્ટ જે નવી સિસ્ટમ જે ડેવલપ કરી છે તે 5 ઘન મીટરનો છે. 5 ઘન મીટર કેપેસિટીમાં 3000 લીટર લિક્વિડ જે આપવાનું હોય છે તેની અંદર ગાયનું છાણ, ગૌમૂત્ર, ભાતનું ઓસામણ, ગોળ અને છાશ, આ 5 પદાર્થોને મિક્સ કરી 3000 લીટર આપીને એની સાથે એનારોબિક જે બેક્ટેરિયા છે તે એની અંદર નાખી અને 50 દિવસ સુધી એને સિસ્ટમ એમને રાખવાની છે. પછી રોજનું 100 લીટર લિક્વિડ ઇનપુટ આપવાનું છે અને 100 લીટર 50 દિવસ પછી આઉટપુટ લેવાનું છે. જ્યારે 100 લીટર ઇનપુટ આપીએ ત્યારે 5 કિલો ગોળ, 5 કિલો છાણ, 5 લીટર છાશ, 5 લીટર ભાતનું ઓસામણ, જે પાંચેય પદાર્થ છે તે 5-5 આપી અને બાકીનું પાણી કરી અને 100 લીટરનો ટોટલ જથ્થો કરવાનો છે. જ્યારે 50 દિવસ પછી જે આઉટપુટ થાય છે, જે એલિમેન્ટ્સ લિક્વિડ તૈયાર થાય છે તે 108થી વધારે એલિમેન્ટ્સનું જે લિક્વિડ હોય છે તે ખેતીની અંદર જૈવિક કાર્બન વધારવાનું કામ કરે છે. પેથોજેનિક સાઇડ જે બેક્ટેરિયા છે, ફંગસ છે તેને મારવાનું કામ કરે છે અને મિત્ર સહજીવી બેક્ટેરિયા અને ફંગસ છે તેનું ડેવલપમેન્ટ કરે છે. ત્યારે પાક ઉપર છાંટી પણ શકાય છે કે એક પંપે 500 ml નાખી અને છાંટવાથી પણ ફાયદો છે, તેમજ જમીનની અંદરથી પાવાથી ફાયદો છે. જો એક વીઘે 4000 લીટર વર્ષ દરમિયાન તમે પાઈ દો તો 0.1 જે જૈવિક કાર્બન છે તેની માત્રા 1% સુધી પહોંચી શકે છે. તો જે વનસ્પતિનો મુખ્ય ખોરાક તે સારી રીતે લઈ શકે છે. એ આપણે આખી આ જે સિસ્ટમ છે તે બધાથી આખી અલગ પ્રકારની બનાવી છે. HDP મટીરિયલમાં ટ્યુબ બનાવી છે, એનું ફિટિંગ્સ ને બધું ગવર્મેન્ટ એપ્રુવલ, ISI જે વસ્તુઓ છે તે સ્ટાન્ડર્ડ બેક્ટેરિયા જે 127 દેશમાં ઇકોસર્ટ જે પ્રમાણપત્ર જે માન્યતા છે તે અંદર ઇન્ક્લુડ કરીએ છીએ. અને જે પ્લાન્ટ છે જેની કિંમત લગભગ 5 ઘન મીટરની 17,500 જેવી થાય છે. તો આમના ફાયદાઓની આપણે જોઈએ તો ફાયદાઓમાં ખાસ કરીને જે જમીનની અંદર રાસાયણિક અને જે સપ્લિમેન્ટ આપણે આપીએ છીએ તો સપ્લિમેન્ટ છે એ વનસ્પતિનો મુખ્ય ખોરાક નથી, તે જૈવિક કાર્બન છે. તો આપણા ખેતરનો જે વેસ્ટ છે, કચરો છે, પાન છે, ઝાડ છે, એનું જે કાંઈ વેસ્ટ નીકળે છે તો એ વેસ્ટની ઉપર પણ આ લિક્વિડ છાંટી અને સારામાં સારા હાઈ કાર્બનનું ખાતર આપણે બનાવી શકીએ છીએ. વિશેષ માહિતી માટે ગોપી એન્જિનિયરિંગ, પરસોત્તમ સિદ્ધપરા, ગામ જામકા, તાલુકો જિલ્લો જુનાગઢ, ગુજરાત.